જય જવાન જય કિસાન. તો આજે ઘણા દિવસે પાછું જવાનું છે આપણે રોનકભાઈના ઘેર. ચમ જવાનું એ તો આપણે તમને અહીંયા જઈને કહેશું, પણ જો એના પહેલાં આપણે ભાભીને લેવા આવ્યા. ભાભી આ બાજુ ગોડાઉન છે, આવી રહ્યા રહી, અહીંયા લઈને જવાનું છે. આજ તો ઘણા દિવસે બસમાં ને કે ઇકોમ જવાનું છે, કામ છે એટલે થોડું શું કામ છે એટલે આપણે ઘેર જઈને પણ બતાવશું. ભરતભાઈ આવ્યા હંગાત અને આ છે કે એટલે રે હવે. અને આ છે અમારા ભાભીના ઘરનો રસ્તો.
એમાં આવી જવાનું.
હવે જો આવી રહ્યા રહી, ફૂલ તૈયારીમાં જ છે એમના ઘેર જવા માટે. ઘર ધણીને તો પહેલાં લેવા પડે. શું કેવું ભરતભાઈ?
હમ લેવા પડે.
કે ખાવા પડે કોણ ખવડાવશે નહીં? તો ફાઇનલી ભાભી આવી જાય જુઓ. અને આ જો ભાભીને અમે જો ખેતરમાં કન્વર્જી ખેતી કરાયેલી છે, કેટલી મસ્ત છે. હાલ તો ફૂલનો ભાવ તો જોરદાર છે. આજના ભાવ ચાલીસ પચાસ રૂપિયા છે. એસી રૂપિયા લો એસી. જો આ ડીસામાં મોટો ડિમાન્ડ છે, ખરીદી કરવામાં બહુ મજા આવે. તમારે કોઈને કરવી તો એકવાર આવજો. ફાઇનલી ગાઈઝ અમારે છે ને બસ સ્ટેશનમાં જવું પડ્યું. દિયોદરની બસ આવી નથી એટલે દિયોદરની રાહ જોવી પડશે. સાત નંબરમાં આવવાનું છે, હવે ચાર આવે. હવે
બાર પંદર સુધી
આગળ જઈને બતાવીએ. ચલો અમારા ભરતભાઈ બસની રાહ જોઈ રહ્યા. ભરત બસમાં બેઠા કે નહીં બેઠા કોઈ દાડો?
બેઠા ઘણી વાર, ઘણી વાર બેઠા, પણ વેટ કરવી ગમતી નહીં આપણે.
હા, બસમાં મજા આવે નહીં? હા
વેટ કરવી ગમતી નહીં આપણે. સ્પેશિયલ બાઇક લઈને જ.
અરે ના, આ બાઇકમાં આટલી ઘડ પહોંચી જવાય.
પણ દોઢ કલાક થાય યાર, જો નહીં નજીક વાર તો લાગે ને.
ફાઇનલી ગાઈસ બસમાં બેસી ગયા. જો આ છે અમારું ડીસાનું બસ સ્ટેશન. અને અમે ત્રણ જણા નીકળી ગયા. જો હવે બતાવશું આપણે દિયોદર આગળ જઈને. જો આજે ડીસા મુખ્યમંત્રી આવે એટલે ટ્રાફિક કેટલી થઈ છે, રોડ એકદમ ખાલી થશે. ટ્રાફિક જુઓ ખાલી, મુખ્યમંત્રી આવવાના છે એટલે રસ્તા બંધ કરી નાખ્યા. તો ફાઇનલી ગાઈસ દિયોદર આવી ગયું. રોનકભાઈ ઘર આ ચોકડી ઉપરથી જવાનું છે ને આપણે હવે જઈશું દિયોદર. જો દિયોદર આવીને હજુ ઘેરે નહીં ગયા અને પહેલા દિયોદરની ફેમસ પકોડી ખાવડી ખાવા આવ્યા. તમે દિયોદર રહેતા હોય તો ભાઈને પકોડી ખાવા આવજો. અમે તો દિયોદર આવે એટલી વાર આજ પકોડી ખાવા આવે. હ શું કેવું, સાચી વાત ને? અમારા ભરતભાઈ પહેલી વાર આયા પકોડી આ બાજુ ખાવા, એટલે પહેલા એને ટેસ્ટ કરાવો.
કેટલી વાર આવ્યા?
કઈ ગયો?
એને ખવડાવી દીધું ને ઠંડુ પાણી મજા આવે.
પણ પકોડી જેવી પાણી જેવું મસ્ત છે ને. તો જો દિયોદર ઘેર ખાવા માટે દાડમ લઈ લીધો ભાઈ જોડેથી. આવા જોડેથી ખરીદી કરજો જેથી એનું ઘર ગુજરાન ચાલી રહે. દાડમ હારે જો
સારી હે બા બધી.
જો અમે તો બે કિલો લઈ લીધા, એક કિલોમાં રણપુર લઈ જા અને એક કિલો દિયોદર.
તો ફાઇનલી રોનકભાઈ ઘેર આવી ગયા. જો રોનકભાઈ ઘર ચકાચક જ પડ્યું હોય છે. તો આ છે અમારું રોનકભાઈ ઘર. જો ફર્નિચર બર્નિચર મસ્ત કરેલું છે. લાઇટો ચાલુ કરો આપણે. જો સતીમાન મંદિર છે, એમાં મસ્ત લાઇટો ગોઠવેલી છે. એક અંદર હોલ છે, એમાં અંધારું છે. આ જો આ છે એનું અંદર રૂમ. સતીમાન મંદિરે લાઇટો નહીં થઈ જો જો હવે થઈ ગઈ. જય સતીમાં, જય રોમાપીર. જો ફર્નિચર ગયા વિડીયોમાં બતાવ્યું તો ઘણા લોકોએ નહોતું જોયેલું, એટલે બતાવીએ છીએ. તો આજ અમે અમારા જૂના ઘરની વસ્તુ બધી મૂકવા આવ્યા છે. ઘણી ખરી આ ઘેર લઈ દીધી છે, વાસણ ઉપર ચડાવી દેવાનું છે હવે, કારણ કે અમારે હવે નવું ઘર બને છે એટલે જગ્યા નથી, એટલે અમે હોય મૂકશો બધું. રોનકભાઈ જો ફર્નિચરમાં શો જેવો કર્યો છે. આ નવું લાવ્યું છે, આ ગણપતિ દાદા નવા લાયા, આ નવું લાવ્યું. ગાડી એ ઊંચે મૂકી દીધી છે. આ રસોડું આપણે બધાને બતાવેલું જ છે. તો જો રોનકભાઈ ઘેર નથી, એ એમના કામથી બહાર જ છે, એટલે એમને હવે આપણે એ જાશું તો બતાવશું, કારણ કે અમારે હવે ફુલાવરણ મોડું થાય છે એટલે અમે ઘેર જશું, કારણ કે પપ્પાએ કીધું કે ત્રણ વાગ્યા જેવા ઘેર આવી જજો, એટલે આપણે ઘેર જવું પડશે. હજી તો બાર તેજલબેનના રોનકભાઈના પાડોશી એમ કહે છે કે ચા પીવા આવજો, તો એને ઘેર ચા પીવા જશું. રોનકભાઈ જો મસ્ત ઘોડો લાવ્યો છે, કંઈ બી ઊંચી હાઈટમાં કામ કરવું હોય તો એના માટે. તો કેવું લાગ્યું રોનકભાઈ ઘર, કોમેન્ટ કરજો એકવાર. જો ફર્નિચર કેવું બનાવ્યું છે મસ્ત, આપણે અંદરથી ખોલીને બતાવું. જો ગુદડો માટે મસ્ત સુવિધા કરી નાખીએ, ગમે એમ વીસ ગુદડા હોય તો હમાઈ જાય. હવે તિજોરીની જરૂર જ ના પડે, એવો ફર્નિચર થઈ જાય. જો આમાં પણ કપડાં બધું મિક્સમાં, અહીંયા પણ કટલેરી બધું પડ્યું જ છે. જો હવે તિજોરીની જરૂર ના પડે, આવું નવું હોય તો મસ્ત થઈ જાય.
તો હવે આપણે જવાનું છે પાડોશી ઘેર ચા પીવા. હજુ પણ કોઈ પૂરું ઘર ન જોયું, હજુ બીજો માળ આવો નવો ઉપર તૈયાર છે, એ આપણે બીજા વિડીયોમાં બતાવશું. જો ભાભી રોનકભાઈ ઘણા દાડે એકલા ઘેર હતા એટલે કપડાં ધોવાનું કામ કરી રહ્યા છે. ફાઇનલી અમારા રોનકભાઈ ઘેર આવ્યા છે. ચમ આયા? મેં મેં બુનને કીધું રોનકભાઈ ભેગું થવા જાઓ કે સાલ છે.
મુસા મેલવા આવ્યો.
ચાલશે ને મને મોડું.
રોનકભાઈ આવી જાય. રોનકભાઈ ઘરને તાળું હે, અમારે નીકળવું છે. ના પાવ હે બનેલી પડી.
એવું ના, આપણે કીધું તાર રાહુલ ભેગું જવાનું, ગાડી જવું.
ના ના, રોકભાઈ ઘેર ચા પીવા આવ્યા છે, આમાં ભેગા થવા આવ્યા. ભરતભાઈ, હવે જેવું ઘર લાગે?
હા, મસ્ત લાગે.
મસ્ત લાગે ને?
પેલા શું પડ્યું?
કેવું પણ રોનકભાઈ કોઈ ઘર હારું નહીં રાખતો રોનકભાઈ તમે?
ચકા ચકા જ હતો અમારા ઘર.
લાઈટો કરો, લાઈટો.
લાઈટ ઓછી પડી થોડી નહીં કરો.
લાઈટો કરો.
તો આજ રોનકભાઈ જો અમન મળવા આવ્યા છે અને રોનકભાઈ ને રાહુલભાઈ મળવા આવ્યા છે. બીજા ભાઈ નામ શું હે?
યોગેશભાઈ.
યોગેશભાઈ. બંને રોનકભાઈ ઘેર મળવા આવ્યા છે.
આઈજીએલ.
આઈજીએલ.
આઈજલ કંપની.
જો ધવલભાઈ, આપણે રાહુલભાઈની ગાડીમાં આપણે જવાનું છે એટલે અમન લેવા પણ આવ્યા છે અને મુલાકાત માટે આવ્યા છે. રોનકભાઈ એને ઘર બતાવે છે.
આખું બદલી દીધું આજ તો.
બતાવી દીધું ને?
હવે
ખોના ખોલી ખોલીને બતાવે શું ભરીને મેલ્યું હતું.
પણ વધારે ખોલી દીધા હમણાં.
માઇકો રાજા મેલેલું.
તો અમારા ધવલભાઈ બાર ગાડી આપણે બતાવશું. ચા પાણી પહેલાં એમ કરાવી લેવું આપણે.
એમ નહીં.
તો રાહુલભાઈની ગાડી આવી જઈએ અમને લેવા. ને રોનકભાઈ, આ જેણો બ્લેક ઘોડો લેવા આવી ગયો મન.
હા, હવે ચેનો બ્લેક ખોલાઈ ગયો.
હા, ચલો રોનકભાઈ, આવજો તો હવે તમે દુકાને જાઓ.
આવજો. અને આખો વિડીયો વાળજો બધું બધું.
<laughs>